નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય ગણિત. આજે જે nmms ની આપણી છોકરાઓ સિરીઝ ચાલે છે એમાં આપણે બરાબર વિભાગ એના તો ઘણા ખરા વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, બરાબર લગભગ 7-8 વિડીયો આવી ગયા છે. અને આપણે વિભાગ બી માં પણ વિજ્ઞાન વિષયના છે એ વિડીયો આપણી ઉપર ચેનલ ઉપર એક બે આવી ગયા છે. અને આપણે આજથી આ ચેનલ ઉપર ગણિત વિષયના વિડીયો પણ મૂકવા જઈ રહ્યા છીએ. હવે તમારી nmms ની પરીક્ષા બહુ જ નજીક આવી રહી છે, ત્યારે આપણી ચેનલ ઉપર બરાબર છે જેટલા બનશે એટલા વધારેમાં વધારે વિડીયો આપણી ચેનલ ઉપર nmms ના લગતા અપલોડ થશે અને તમને તમારા જે કોર્સમાં પૂછાય છે સંપૂર્ણ છે અહીંયા તમને પૂરું કરાવવામાં આવશે. તો ખાસ જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનું, બરાબર છે. તમારા ફ્રેન્ડ સર્કલમાં, બરાબર, તમારા મિત્રમાં જે પણ છે, બરાબર છે, nmms ની તૈયારી કરતા હોય એને તમારે આ ખાલી શું કરવાનું, શેર કરવાનું રહેશે. હવે અહીંયા તમે જોવો છો આપણે nmms પરીક્ષા, બરાબર છે, વિભાગ 2 શૈક્ષણિક યોગ્યતા કસોટી સેટ. મેટ એટલે શું થાય તો કે માનસિક યોગ્યતા કસોટી, જેમાં 90 માર્કનું રીઝનિંગ પૂછાવાનું છે. અને ગણિત વિષય ધોરણ 7 નું પ્રકરણ પહેલું પૂર્ણાંક સંખ્યાઓ. તમને બધાને ખબર છે nmms માં ધોરણ 7 સંપૂર્ણ ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન અને ધોરણ 8 નું ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રથમ સત્ર પૂછાવાના છે. તો આપણે ધોરણ 7 બરાબર છે એના બધા ચેપ્ટરના એમસીક્યુ અને ધોરણ 8ના પહેલા ચેપ્ટર પહેલા સેમના એમસીક્યુ છે એ બધા અહીંયા જોવાના છીએ. તો ચાલો પહેલું પ્રકરણ અહીંયા તમને પૂછાયેલા આગળના વર્ષના પૂછાયેલા પ્રશ્નનો પણ તમને અહીંયા સમાવેશ કરવામાં આવશે. અહીંયા જેવો નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલો વિકલ્પ આપણે પસંદ કરવાનો છે, બરાબર છે. અહીંયા જો સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે, બધાને છોકરાઓ ખબર હોય કે પૂર્ણ સંખ્યા પૂછે એટલે કઈ હોય તો કે પૂર્ણ સંખ્યા 0 હોય, બરાબર છે. યાદ રાખવાનું છે આ પૂર્ણ સંખ્યા છે. સૌથી નાની આ કઈ છે તો કે પ્રાકૃતિક સંખ્યા છે. કઈ છે તો કે પ્રાકૃતિક સંખ્યા, બરાબર છે. અહીંયા ધ્યાન રાખજો, આને આપણે લખવું હોય તો આમ લખી શકાય 0 1 2 3 4 ડોટ ડોટ ડોટ, બરાબર. આને લખવું હોય તો 1 2 3 4 5 6 ડોટ ડોટ ડોટ. એના પછી તમે અહીંયા છોકરાઓ જોશો પ્રાકૃતિક આવી ગઈ, પૂર્ણ આવી ગઈ, પછી કઈ આવે તો કે પૂર્ણાંક સંખ્યા આવે છોકરાઓ. કઈ આવે તો કે પૂર્ણાંક સંખ્યા. એમાં કઈ સંખ્યાનો સમાવેશ થાય તો કે -3 -2 -1 0 1 2 3 ડોટ ડોટ ડોટ. અને એના પછી તમારે એક વધારાનું આવશે સમય સંખ્યા.
આપણા માટે આ સમય સંખ્યા જરૂરી છે, કારણ કે ધોરણ 8નું ચેપ્ટર છે. પી ના છેદમાં ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય, ક્યુ not equals to 0. એટલે કે જે સંખ્યાને અંશ અને છેદમાં દર્શાવી શકાય એ બધી જ સંખ્યા છે એ સમય સંખ્યા કહેવાય. ઉદાહરણ તરીકે જોવું હોય તો આપણે આમ લઈ શકીએ. ઉદાહરણ તરીકે 1ના છેદમાં 2, 3ના છેદમાં 2, માઇનસ 5ના છેદમાં 2. તો અહીંયા મેં તમને બધી જ સંખ્યાની થોડીક માહિતી આપી. એમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછાય તો તમને કોઈ વાંધો આવવો જોઈએ નહીં. ચાલો બીજો, ખાલી જગ્યાએ ધન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક સંખ્યા નથી. તો યાદ રાખજો, આપણે 0 નું ખબર છે, 0 છે એ ધન પૂર્ણાંક સંખ્યા પણ નથી અને ઋણ પૂર્ણાંક પણ નથી. એને આપણે ન તો ધન લઈ શકીએ, ન તો આપણે શું કરી શકીએ, તો કે ઋણ લઈ શકીએ. તો આપણો જવાબ છોકરાઓ શું આવશે? તો કે આપણો જવાબ 0 આવશે. બે વિરોધી સંખ્યાનો સરવાળો ખાલી જગ્યા થાય. તો યાદ રાખજો છોકરાઓ, સરવાળો 0 થાય. જો અહીંયા ધ્યાન રાખજો, આ 5 બરાબર છે, અહીંયા ધ્યાન રાખજો, એક ઉદાહરણ દ્વારા તમને સમજાવું. ઉદાહરણ તરીકે 5, એની વિરોધી કેટલી થાય? વિરોધી સંખ્યા માઇનસ 5. કરો સરવાળો, 5 ઓછે વત્તે ઓછા, મોટાની નિશાન, 5માંથી 5 જાય તો 0. તો આપણો જવાબ 0 આવશે. કોઈ પણ સંખ્યા લ્યો 7, તો એની વિરોધી માઇનસ 7, ઓછે વત્તે ઓછા, મોટાની નિશાની એટલે 0, તો આવશે બરાબર 7. નીચેના પૈકી કઈ જોડનો સરવાળો બીજી જોડ કરતા અલગ પડે છે? ચાલો આનો સરવાળો કરવાનો છે, માઇનસ 4 પ્લસ, બરાબર સરવાળો કરવાનો માઇનસ 7 પ્લસ 4, ઓછે વત્તે ઓછા, મોટાની નિશાની, 7માંથી 4 જાય તો 3, પણ કેવા? માઇનસ. ચાલો 8 પ્લસ માઇનસ 11, બરાબર 8 માઇનસ 11, ઓછે વત્તે ઓછા, મોટાની નિશાની, 11માંથી 8 જાય તો કેટલા? 3. ચાલો માઇનસ 1 પ્લસ માઇનસ 2, માઇનસ 1 માઇનસ 2 બરાબર માઇનસ 3. અહીંયા પણ સેમ જ આવે છે. ચાલો છેલ્લું માઇનસ અહીંયા આવશે, માઇનસ માઇનસ 5 માઇનસ 2 બરાબર માઇનસ 7. આ જવાબ અલગ પડે છે. અહીંયા તમારે ઝડપથી બધા જ ઓપ્શન જોવા પડે, બરાબર. આનો સરવાળો કરો તો માઇનસ 3 થાય, આનો માઇનસ 3 થાય, આનો માઇનસ 3 થાય, પણ આનો માઇનસ 7 થવાથી આ સરવાળો છે એ છોકરાઓ શું પડે છે? તો કે અલગ પડે છે, માટે આપણો જવાબ એ આવશે. જો તમે ક્યારેય દાખલો કરતા હો અને બીજા ઓપ્શનમાં જવાબ આવી જાય, બરાબર, આ બે અલગ પડે તો ત્રીજો એક જોવાનો, બે પાસે પેલો અને ત્રીજો સરખો આવે, આ અલગ આવે તો આપણે જવાબ લખી નાખવાનો. ચાલો માઇનસ 10 ગુણ્યા 5, તો 10 50 50, પણ કેવા? માઇનસ, બરાબર છે. 10 ગુણ્યા 5 0, 5 1 5, પણ કેવા? માઇનસ, એટલે માઇનસ 50.
ચાલો, એના પછી 11, -10 ગુણ્યા ખાલી જગ્યા બરાબર -10. તો -10 ને કઈ સંખ્યા વડે ગુણું તો એ -10 થાય? તો 1 વડે ગુણું તો જો છોકરાઓ 0 વડે ગુણું, 0 ગુણ્યા -10 તો 0 હારે કોઈ પણ ગુણાકાર 0 થાય. -1 વડે ગુણું, -1 વડે તો એ +10 થઈ જાય. કેવા થઈ જાય? +10, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થાય. એટલે આપણે કેવો જવાબ આવશે? 1 જવાબ આવશે. એટલે -10 વડે, એટલે 10 વડે ગુણીએ 10 માઇનસ 10 -100 થાય. એટલે આપણો ઓપ્શન સી આવશે. ચાલો, -3 ખાલી જગ્યા 0 કોણ મોટું છે? તો યાદ રાખજો, માઇનસ વાળી સંખ્યા હંમેશા 0 કરતા મોટી, સોરી 0 કરતા કેવી હોય? નાની હોય. અને આપણે એવું મેં ઘણીવાર શીખ્યા હશે કે જે બાજુ મોટું હોય એટલે ખુલ્લું, એટલે આવું નિશાન આવે. તો ઓપ્શન શું છે? તો કે આ છે, બરાબર છે, ઓપ્શન બી. અને અંગ્રેજીમાં કેવું હોય છોકરાઓ તો એને લેસ ધેન કહેવાય, બરાબર. નીચેની નીચે નિશાની છે એને ગ્રેટર ધેન કહેવાય. તો આપણો જવાબ આવશે -3 લેસ ધેન 0, બરાબર. આ જે મોટું હોય એટલે ખુલ્લું પાછું રાખવાનું. ચાલો, આઠમું, -15 ભાંગ્યા -5. ચાલો, -15 ભાંગ્યા -5, માઇનસ માઇનસ ગયા, 5 તેરી 15. જવાબ શું આવશે? 3. શું આવશે? 3. ગોતવામાં 3, તો કે આ રહ્યો 3. તો આપણો જવાબ આવશે 3. ચાલો, નવમો દાખલો, -5 પ્લસ 5 બરાબર -2 પ્લસ -2. ચાલો, અહીંયા ધ્યાન આપજો, બરાબર. આ રીતે છે, આ બાર આવે તો માઇનસ કેટલા આવશે? 0 -4. કોણ મોટું થાય? તો હમણાં જ વાત કરી, માઇનસ વાળી સંખ્યા છે એ 0 કરતા કેવી હોય? નાની. તો આ એટલે અહીંયા કેટલો આવશે? અહીંયા ધ્યાન રાખજો, આ લેસ ધેન હતો, આ કેવો આવે? ગ્રેટર ધેન. એટલે સી જવાબ આવશે. શું આવશે? તો કે છોકરાઓ આપણો સી જવાબ આવશે. ચાલો, એના પછી દસમું, -5, પછી અહીંયા -10 છે છોકરાઓ, -5, જો -15 -10 -5 0, બરાબર. જો 5 5 વધતા જાય, -5, બરાબર, યાદ રાખજો, -15 પ્લસ 5, ઓછા વત્તા ઓછા કેટલા વધે? -10 આવ્યા. હવે -10 પ્લસ ઓછે વત્તા ઓછા કેટલા આવે? -5, -5 પ્લસ 5, ઓછે વત્તા ઓછા, મોટા નિશાન, 5 5 5 2 0, 0 પ્લસ 5 તો કેટલા આવશે? 5. આપણો જવાબ આવશે અહીંયા 5. પછી પાછા 5 વધે એટલે 10, પાછા 5 વધે એટલે 15. તો આવો ઓપ્શન હોય તો 5, 10 અને 15. આપણો ઓપ્શન શું આવશે? તો કે આપણો ઓપ્શન આ આવશે 5 10 15, 5 10 15, 5 10 15. શ્રેણી પૂર્ણ કરો. કોઈ પણની 0 ઘાત હોય છોકરાઓ તો એક જવાબ આવે. કોઈ પણની 0 ઘાત હોય તો છોકરાઓ એક જવાબ આવે. ચાલો, 2 ની 0 ઘાત એટલે 1, બે ના બે, બે ની બે ઘાત એટલે 4. ચલો જો 0 ઘાત, પછી અહીંયા 1 ઘાત, પછી 2 ઘાત, તો હવે કેટલી આવે? 3 ઘાત. તમે ઓપ્શન નથી બે ની 3 ઘાત, પણ બે ની 3 ઘાત એટલે કેટલા થાય? 8. તો આપણો ઓપ્શન આવશે 8. તો જોવું હોય તો જોઈ શકાય, બે ની 4 ઘાત એટલે 16 થાય. જ્યાં 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 થઈ ગયા. અને આ છે બે ની 5 ઘાત એટલે 32 થાય. આપણો જવાબ શું આવશે? તો કે આપણો જવાબ છોકરાઓ 8 જવાબ આવશે. શું આવશે? તો કે 8 જવાબ આવશે. ચાલો, નીચેના પૈકી કઈ જોડ સરવાળો શૂન્ય નથી? અહીંયા આપણે ફરજિયાત કરવા પડશે, બરાબર છે. નીચેનામાંથી કઈ જોડનો સરવાળો શૂન્ય નથી? ચાલો, અહીંયા છે એ કેવા હશે? તો કે -11 છે. ઓ છોકરાઓ, શું છે? તો કે -11. હાલો, 11 પ્લસ -11 તો શું આવે? 11 માઇનસ 11 બરાબર 0 છે. હાલો, -3 પ્લસ -3, -3 માઇનસ 3 બરાબર -6. આ 0 નથી, બરાબર છે. છતાંય આપણે જોઈએ. હાલો, 8 પ્લસ બરાબર 8 તો 0, -1 પ્લસ 1 બરાબર 0. તો આપણો ઓપ્શન શું આવશે? આપણો ઓપ્શન બી જવાબ આવશે. શું આવશે? તો કે આપણો ઓપ્શન બી જવાબ આવશે કે જે છે એ -3 -3 છે એનો સરવાળો છોકરાઓ 0 ન થાય કે એનો સરવાળો -6 થાય. ચાલો, સાતમું, પરીક્ષાના પ્રત્યેક સાચા ઉત્તર માટે 5 ગુણ, બરાબર છે. સાચો ઉત્તર 5 ગુણ, ખોટા ઉત્તર બરાબર -2 ગુણ. ગુણ હોય તો હેમલ કુલ 10 પ્રશ્ન સાચા જવાબ આપે છે. 10 પ્રશ્નમાંથી 6 સાચા, સાચાના એને ગુણ્યા 6 એટલે કેટલા ગુણ થયા? 30 ગુણ થયા. 6 પચાસ 30 અને 4 ખોટા ગુણ્યા 4, 4 દુ 8 માઇનસ 8 કરો, ઓછે વધતે ઓછા, 30 માંથી 8 જાય તો 22, પણ કેવા પ્લસ, બરાબર, મોટાની નિશાની 22. આપણો જવાબ આવશે પ્લસ 22. યાદ રાખજો, ઉતાવળમાં -22 ન થાય, ઓછે વત્તે ઓછા, મોટાની નિશાની એટલે 30 મોટા છે એટલે મોટાની નિશાની. ચાલો, એના પછી આપણે જોઈએ છીએ સંખ્યા રેખા ઉપર -2 ની ડાબી બાજુએ 6 એકમ ખસતા ખાલી જગ્યા મળે. જો છોકરાઓ આવો પ્રશ્ન પૂછાય તો તમારે અહીંયા એમસીક્યુમાં જવાબ આપવાનો હોવાથી આપણે અહીંયા સંખ્યા રેખા નહીં દોરવાની, પણ તમારે -2 ની બાજુમાં 6 એકમ ખસવાના છે એટલે -3 ડાબી બાજુ કીધા આવે -4 -5 -6 -7 ને -8 જવાબ આવે. પણ જો તમારે સંખ્યા રેખા દોરવી હોય તો અહીંયા આવી રીતના થાય છોકરાઓ, આ 0 હોય, બરાબર, આ -1 હોય, આ -2 હોય. ચાલો, -3 -4 બરાબર છે, -5 -6 -7, -8, -9. આ સંખ્યા રેખા હોય, માનો કે અહીંયા 0, 1, 2. ચાલો જોઈએ, 1 બરાબર, 2 એકમ, 3 એકમ, 4 એકમ, 5 એકમ ને 6 એકમ. કેટલા જવાબ આવ્યા? -8. તો આપણો જવાબ આવશે -8. ચાલો 15 પરિવાર. જો હવે ધ્યાન રાખજો, અહીંયાથી આ પ્રશ્ન છે એ વર્ષ આગળની પરીક્ષામાં પૂછાયેલા. મેં તમને વાત કરી હતી, તમને થોડોક આઈડિયા પણ આવે છોકરાઓ કે કેવું સાતમા ધોરણમાંથી પૂછ્યું હતું, કેવું આઠમા ધોરણમાંથી પૂછ્યું હતું. તો અહીંયાથી તમે સીધું તમને ટેક કરવામાં આવે. પરિણામ મેળવવા -2 પ્લસ -13. ચાલો -22, સોરી, પ્લસ -13, -22 -13 બરાબર કરો બેનો સરવાળો, 3 ને 2 5, 2 ને 1 3, ઓછે ઓછે બરાબર, વત્તા મોટાની નિશાની, -35 જવાબ આવે. વર્ષ 2018માં પૂછાયેલો પ્રશ્ન છે. આવું જ કંઈક પૂછાશે, હવે કાંઈ નવું આવશે નહીં. ચાલો 19માં શું છે? આ પણ 2021માં પૂછાયેલો છે. એક પરીક્ષામાં પ્રત્યેક સાચા ગુણ માટે, હાલો સાચા જવાબ 5 ગુણ, ખોટા જવાબ -2 ગુણ, -2 ગુણ આપવામાં આવે છે. રોહનને બધા જ પ્રશ્નના જવાબ સાચા આપીએ. જો રોહન 10 પ્રશ્નના જવાબ સાચા આપે તો તેને 30 ગુણ મળે. ચાલો 10 પ્રશ્નના સાચા જવાબ આવે એટલે 50 ગુણ આપ્યા. 50 ગુણ મળ્યા હોય, જો 50 ગુણ એને મળ્યા કેટલા છે? 30. તો માઇનસ કેટલા થયા એના? 20 માઇનસ થયા, બરાબર છે. 20 માઇનસ થયા તો 20 ભાંગ્યા કેટલા કરવાના? તો કે -2, એટલે 2 કરવાના. હાલો 20 ભાંગ્યા 2. 10 પ્રશ્નના છોકરાઓ એને ખોટા જવાબ આપ્યા હશે. કેટલા? તો કે 10 પ્રશ્નના. તો જો તેણે કેટલા પ્રશ્નના જવાબ ખોટા આપ્યા હશે? તો આપણો ઓપ્શન આવશે ડી, 10 પ્રશ્નના જવાબ ખોટા આપ્યા હશે અને બાકી બધા સાચા આપ્યા હશે. ચાલો એના પછી 17મો દાખલો જુઓ. પૂર્ણાંક સંખ્યાઓમાં કયું વિધાન ખોટું હશે? શાંતિથી વાંચજો, બરાબર, નકર તમે અહીંયા ખોટા પડશો. ચાલો 2023માં પૂછાયેલો છે. બે ધન પૂર્ણાંકનો સરવાળો કરતા જવાબ હંમેશા ધન પૂર્ણાંક. પણ સાચી વાત છે. ધન પૂર્ણાંક એટલે માનો કે 2 + 3 તો 5, બરાબર, 4 + 5 બરાબર 9, તો 9. સાચી વાત છે. ચાલો પેલું વિધાન સાચું છે. એક ધન પૂર્ણાંક અને એક ઋણ પૂર્ણાંકનો સરવાળો કરતા હંમેશા ઋણ પૂર્ણાંક મળે. આ વિધાન ખોટું છે. જો ધન પૂર્ણાંક છે, સાંભળો, ધન પૂર્ણાંક 8 છે અને ઋણ પૂર્ણાંક -2 છે, તો આનો સરવાળો કેવો? 6 મળે, બરાબર છે. જો આ રીતે આ બારે આવે તો કેવા થઈ જાય? માઇનસ, તો 6. તો જવાબ આવે શું આવશે? હંમેશા ધન ઋણ પૂર્ણાંક હંમેશા ના મળે, ક્યારેક મળે, બરાબર છે. ક્યારેક કીધું હોત તો આવે. એટલે આ વિધાન કેવું છે? ખોટું. આપણો જવાબ આ જ છે. છતાંય આપણે બે ઓપ્શન ચકાસશું. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો કરતા જવાબ ઋણ પૂર્ણાંક મળે, સાચી વાત છે. -2 -3 તો -5.
-4, -6, તો કેવા આવે? -10. સમજાઈ ગયું? તો એ જવાબ સાચો છે. 8ની વિરોધી સંખ્યા -8 છે, તો આ વિધાન પણ સાચું છે. એટલે આપણો ખોટો ઓપ્શન શું આવશે? તો કે ઓપ્શન નંબર બી આપણો જવાબ આવશે, એ વિધાન ખોટું છે. આ વર્ષ 2023માં છોકરાઓ પૂછાયેલો પ્રશ્ન છે. શું છે? તો કે વર્ષ 2023માં પૂછાયેલો, બરાબર છે. હાલો, એના પછી 15 પ્રશ્નની કસોટીમાં આ પણ 23માં પૂછાયેલો છે. દરેક સાચા જવાબ, ચાલો સાચા જવાબ 4 ગુણ. જોજો અહીંયા ફેર પડ્યો, 4 ગુણ આવી ગયા. અને ખોટા જવાબ, હાલો ખોટા જવાબ આપણા નસીબ સારા છે, એમાં કેટલા છે? -2 ગુણ. કેટલા છે? -2 ગુણ. ચાલો, મોનિકા 5 પ્રશ્નના જવાબ સાચા આપે છે એટલે 5 સાચા આપ્યા, એટલે 5 ચોક 20. અને બાકીના બધા પ્રશ્નના જવાબ ખોટા આપે છે, તો તેને કુલ કેટલા ગુણ મળ્યા હશે? જો 15 પ્રશ્ન છે, 5 સાચા હોય તો 10 કેટલા ખોટા, તો 10 દુ 20 -20. હાલો, ઓછે વત્તે ઓછા કેટલા જવાબ મળ્યા? 20 માંથી 20 જાય તો 0. એને પરીક્ષામાં 0 ગુણ મળ્યા હોય. કેટલા મળ્યા હોય છોકરાઓ? તો કે 0 ગુણ. તો તેણે કેટલા ગુણ મળ્યા હશે? લખો, તેણે 0 ગુણ મળ્યા હશે. લખવાનું નથી, સીધો જ MCQ છે. છેલ્લો પ્રશ્ન, બરાબર છે. એટલે આપણું પ્રકરણ, બરાબર છે, પહેલું છે એ સંપૂર્ણ પૂર્ણ થાય છે. અહીંયા મેં તમને પ્રકરણ 1 પૂર્ણ સંખ્યામાંથી 20 જેવા દાખલા કરાવેલા છે. આ તમે કરી લ્યો એટલે આની બહાર તમારું જાશે નહીં. જો તમારે નવોદયની પરીક્ષા પાસ કરવી છે તો આપણી સિરીઝ કન્ટિન્યુ તમે, બરાબર છે, 3 તારીખે પરીક્ષા છે, આપણે 2 તારીખ સુધી વિડીયો મૂકીએ, કન્ટિન્યુ તમે જોવો એટલે અમે તમને અમારી જો કે જોયો અને રેગ્યુલર તમે એની પ્રેક્ટિસ કરો તો તમે 100% ગેરંટી સાથે આપી શકીએ છીએ કે તમે નવોદયની પરીક્ષા પાસ કરી શકો છો, બરાબર. જો તમને હજી એકવાર કહીએ છીએ, કારણ કે અમે આખો સિલેબસ છે એ આવરી લેવાનો પ્રયત્ન કરીએ છીએ અને એવો પ્રયત્ન કરશું જ. હજી આપણી આગળ 40 થી 45 દિવસ જેવો છોકરાઓ સમય છે, તો આપણે બનશે એટલા વધારે વિડીયો નાખી અને આપણે છે એ આપણી ચેનલ ઉપર છે બધા જ નવોદયનો આખો કોર્સ પૂર્ણ કરી અને જો ટાઈમ વધશે, જો સમય હશે તો તમને એક બે મોડલ પેપર કરાવવાનો પણ પ્રયત્ન કરીશું કે જેના કારણે તમને ખબર પડે કે અમારું આવનારું પેપર કેવું હશે. ચાલો, એના પછી નીચેનામાંથી આ ગયા વર્ષે પૂછાયેલો, નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનમાં સૌથી વધુ સૂચવે છે? ચાલો, 24 થી 33 થયો એટલે 9 નો વધારો થયો. બરાબર, અહીંયા જો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, -10 એટલે 10 ઈ, પછી 11 ને અહીંયા 12, અહીંયા જોજો ખાસ -10, બરાબર છે. વધારો એટલે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, તાપમાનમાં વધારો થયો છે તો આ ગાળો કેટલો છે? અહીંયા તમે જોશો તો 7 જેટલો છે, અહીંયા તમે જોશો તો 8 જેટલો છે, જ્યારે અહીંયા 11 જેટલો છે. તમારે જોવું હોય તો આમ જોઈ શકાય છોકરાઓ. જો અહીંયા -10, -9, -8, -7, -6, -5, -4, -3, -2, -1, 0, બરાબર ને 1 ને 2. ચાલો જો ગણો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11. કેટલો થયો? 11 જેટલો વધારો થયો. એટલે આમાં વધારો થયો છે, બાકી બધેમાં થયો છે, પણ મેં તમને લખી દીધો એટલો. અહીંયા છોકરાઓ આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. જો તમે અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માંગતા હો તો 7862884436 આ નંબર ઉપર હાઈનો મેસેજ કરી nmms લખશો તો અમે તમને nmms ગ્રુપમાં જોડી દઈશું. અહીંયા તમને શું મળશે? તો અહીંયા તમને આવનારા વિડીયોની લિંક, નોટિફિકેશન અને જે સમય અંતરે જે પણ nmms લગતું મટીરિયલ અથવા તો જે પણ અપડેટ હશે એ તમને સીધી વોટ્સઅપમાં મળી જશે. તમારે ક્યાંય ગોતવા જવાની રહેશે નહીં. Thank you.